વડોદરાના બીએલઓના સમર્થનમાં આમ આદમી પાર્ટી નેતા વિનોદ શાહ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરના આમ આદમી પાર્ટી વિનોદ શાહે બીએલઓની વેદનાને સરકાર સુધી પહોંચાડવા માટે પોતાના શરીર પર સાંકળથી પ્રહારો કર્યા હતા. જાહેર માર્ગ પર પોતાના શરીર પર સાંકળથી વાર કરતા જોઈ અન્ય કાર્યકરોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. કાર્યકરોના રોકવા છતાં વિનોદ શાહ પોતાના શરીર ઉપર પ્રહાર કરતા રહ્યા. આ પ્રદર્શન સાથે વિનોદ શાહે ચાર મુદ્દા સરકાર સમક્ષ મૂકવાનો પ્રયાસ કર્યો હતો. વિનોદ શાહની માંગ છે કે મૃતક બીએલઓના પરિવારને 1 કરોડની સહાય મળે અને પરિવારના એક સભ્યોને ગવર્મેન્ટ નોકરી મળે. સાથે જે બીએલઓ અત્યાર સુધી સારવાર હેઠળ છે તેઓની સારવારનું સંપૂર્ણ ખર્ચ સરકાર ઉઠાવે. આ સાથે એસઆઈઆરની કામગીરીને સરળ બનાવવાની પણ માંગ કરી છે.
કરવામાં શેના માટે કરવામાં?
માંજલપુર વોર્ડ 17, આમ આદમી પાર્ટી, ઇન્દ્ર કોમ્પ્લેક્સ પાસે આજે બીએલઓના સમર્થનમાં અમે ઉતર્યા છે, કારણ કે છેલ્લા 4 દિવસમાં 4 બીએલઓના ગુજરાતમાં મૃત્યુ થયા. આખા દેશમાં 19 દિવસમાં 16 બીએલઓના મૃત્યુ થયા અને આજે 25થી 30 બીએલઓ જે એમને હૃદયરોગનો હુમલો આવ્યો તેઓ આજે સારવાર હેઠળ છે. તો અમારા ભગવાન એવા મોદીજી, આજે આમ આદમી પાર્ટી અમે મોદીજીને ભગવાન માનીએ છીએ અને એવા ભગવાન શ્રી શ્રી 108 મોદીજીને નમ્ર અપીલ છે અમારી કે તમે બીએલઓની કામગીરી સરળ બનાવો, જેથી બીએલઓ ઉપર શારીરિક માનસિક કોઈ ભારણ ના આવે અને જેનાથી લોકોના હૃદયરોગના હુમલા ના થાય. કારણ કે આ પ્રક્રિયા એટલી અટપટી છે, જેના લીધે મતદાન મથકોમાં, બૂથ મથકોમાં આપણે વોટરો અને બીએલઓ વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થવાથી તેમના બીપી વધી જાય છે અને બીપી વધી જવાથી એમને હૃદયરોગનો હુમલો થાય છે.
કઈ રીતે વિરોધ કરવામાં?
મેં મારી પીઠ ઉપર સાંકળ મારી અને જે મૃતકો છે, 16 મૃતકો છે તેમને મેં સાંકળ મારીને શ્રદ્ધાંજલિ આપી કે તેમના આત્માને શાંતિ મળે અને આગળ કોઈનું અપમૃત્યુ ના થાય, કોઈ પણ બીએલઓનું ગુજરાતમાં તો શું આખા દેશમાં અપમૃત્યુ ના થાય, હૃદયરોગનો હુમલો ના આવે. તો એના માટે અમારી ભગવાનને પ્રાર્થના છે કે હવે પછી કોઈ બીએલઓનું અપમૃત્યુ ના થાય એવી આમ આદમી પાર્ટીની આ માગણી છે અને સરકારશ્રી અમારી માગણી પૂરી કરે એવી મારી વિનંતી છે.
આગળ શું રણનીતિ છે?
જો સરકારશ્રી આમાં ગંભીર બનીને એસઆઈઆરની પ્રક્રિયા સરળ નહીં બનાવે અને જો આ જ રીતે હૃદયરોગના હુમલાથી બીએલઓના મરણો થતા રહેશે તો આગળ જતાં આમ આદમી પાર્ટીને આનાથી પણ ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
શું નામ?
વિનોદ શાહ, આમ આદમી પાર્ટી.